હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત, જેમાં પહેલું પ્રકરણ સંખ્યા પરિચય, જેમાં આપણે આજે ઉદાહરણ 1 ભણવાના છીએ. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. આપણે ઉદાહરણ 1 જોઈશું. તો ઉદાહરણ 1, વર્ષ 1991માં સુંદરનગરની વસ્તી 2,35,471 હતી. વર્ષ 1991માં સુંદરનગરની વસ્તી કેટલી હતી? 2,35,471 હતી. વર્ષ 2001માં તેમાં 72,958નો વધારો જોવા મળ્યો. 1991માં 2,35,471 હતી. 2001માં કેટલો વધારો થયો? 72,958નો વધારો થયો. તો 2001માં શહેરની વસ્તી કેટલી? હવે 1991માં આટલી હતી, 2001માં આટલો વધારો થયો, તો 2001માં વસ્તી કેટલી? તો શું કરવાનું? આજે 1991માં જે હતી એ અને આ જે વધારો થયો એ બંનેનો શું કરશું આપણે? સરવાળો. કુલ વસ્તી શોધવાનો શું કરવાનું? સરવાળો. અને આપણે યાદ રાખીશું કે જે વસ્તી ગણતરી થાય એ દર 10 વર્ષે, 1991માં થઈ તો 2001, પછી 2011, 2021, એ રીતે દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય છે. તો જોઈએ આપણે કે 2001માં શહેરની વસ્તી બરાબર જે 1991માં હતી એ 1991માં શહેરની વસ્તી વત્તા જે 2001માં જે વધારો થયો એ વસ્તીમાં થયેલો વધારો, વસ્તીમાં થયેલો વધારો. ઓકે, 1991માં કેટલી વસ્તી હતી? તો 2,35,471 હતી. 2,35,471 હતી. વધારો કેટલો થયો આપણે 2001 સુધી? 72,958, 72,958. આ બંનેનો આપણે શું કરીશું? સરવાળો. તો સરવાળો કરીએ, 2,35,471 વત્તા 72,958. ચલો જોઈએ આપણે 8 અને 1 9, 7 ને 5 12, બગડો વધી પડી 1, 9 ને 1 10, 10 ને 4 14, 14 નો ચોકડો વધી પડી 1, 5 ને 1 6, 6 ને 2 7 8, 7 ને 3 10, 0 વધી પડી 1, 2 ને 1 3. તો 2001માં શહેરની વસ્તી કેટલી હશે? 3,08,429. હવે લખીશું કે 2001માં શહેરની વસ્તી 3,08,429 હશે. ઓકે, આ રીતે આપણે સરવાળો કરવાનો.